ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી ભેલ. સાબુદાણાની ખીચડી વગેરે તમે ખાઈને જો કંટાળી ગયા હો તો એકવાર આ ફરાળી ભેલ ટ્રાય કરજો. ખૂબ જ ચટપટી અને ટેસ્ટી બને છે. વળી બીજી બધી સામગ્રી જો તૈયાર હોય તો માત્ર 2 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ચેનલ પર જો નવા હો તો મારી ચેનલ Food with Falguniને subscribe કરી દેજો. પાસે આવેલા બેલનું નિશાન દબાવીને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા આવનારા બધા વિડીયોના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. તો ચાલો બનાવીએ ફરાળી ભેલ. તો આ ભેળમાં આપણે થોડા સાબુદાણા પણ ઉમેરીશું, જેના માટે મેં 1 કપ સાબુદાણાને 3 કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા. જે રીતે આપણે સાબુદાણાની ખીચડી માટે સાબુદાણા પલાળીએ, બસ એ જ રીતે સાબુદાણા પલાળવાના. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે સાબુદાણા પલળી ગયા પછી એમાં જરાય પાણી ન હોવું જોઈએ. હવે અહીં મેં એક પેન લઈ લીધું છે અને એમાં માત્ર 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘીના બદલે તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી સરસ રીતે ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરું ઉમેરીને તરત જ ગેસ બંધ કરી દઈશું અને ત્યાર પછી પલાળેલા સાબુદાણા બધા અંદર ઉમેરી દઈશું અને એને ગરમ પેનમાં જ સાંતળી લઈશું. અત્યારે એમાં મીઠું વગેરે કંઈ પણ ઉમેરવાની જરૂર નથી. આ સમયે જો ગેસ ચાલુ હોય તો સાબુદાણા ચીકણા થઈ જાય, માટે ગેસ બંધ જ રાખવાનો. અને સરસ રીતે સાબુદાણા સતળાઈ જાય ત્યાર પછી એને ઢાંકણથી ઢાંકી દઈશું, જેથી પેનની ગરમીથી એ પ્રમાણસર ચડી જશે. હવે ભેલમાં ઉમેરવાની એક ચટણી બનાવી લઈએ, જેના માટે 1 કપ જેટલી કોથમીર મેં મિક્સરના જારમાં લઈ લીધી છે. હવે અડધો કપ લીધા છે ફુદીનાના પાન, 2 નંગ લીધા છે તીખા લીલા મરચાં અને 1 ઇંચ લીધો છે આદુનો ટુકડો. હવે 2 ટીસ્પૂન જેટલા કાચા શિંગદાણા લીધા છે, એનાથી ચટણીનું બાઇન્ડિંગ સરસ આવશે. હાફ ટીસ્પૂન ઉમેરીશું ઉપવાસનું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો ઉમેરીશું જીરુંનો પાવડર, સાથે જ હાફ ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. હવે ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ. ફ્રેન્ડ્સ, આટલી વસ્તુઓમાંથી જો તમે ઉપવાસમાં કોઈ વસ્તુનો ઉપયોગ ન કરતા હો તો એ નહીં લેતા. હવે પા કપ જેટલું પાણી ઉમેરીને ચટણીને પીસી લઈશું. તો આ પ્રકારની ચટણીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આપણે ચટણી તૈયાર કરી ત્યાં સુધીમાં સાબુદાણા પણ સરસ રીતે સીજી ગયા છે. જુઓ કેટલા સરસ એકદમ કોરા કોરા અને એકદમ છૂટા છૂટા તૈયાર થયા છે. ભેલ બનાવવા માટે આપણને આ જ પ્રકારના સાબુદાણાની જરૂર છે. ચાલો તો હવે ભેલ બનાવવાનું શરૂ કરીએ. એક વાતનું ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, કે તમે જેટલી ભેલ ખાવાના હો એટલી જ ભેલ મિક્સ કરવાની. અત્યારે હું એક પ્લેટ ભેલ બનાવી રહી છું, જેના માટે મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સાબુદાણા એક મોટા વાસણમાં લઈ લીધા છે. હવે અહીં લીધા છે બાફેલા બટાકા, જેના મેં નાના નાના ટુકડા કરી લીધા છે.
તો 2 ટેબલસ્પૂન જેટલા બટાકાના ટુકડા લઈ લઈશું. હવે તૈયાર કરેલી ચટણીમાંથી 2 ટીસ્પૂન જેટલી ચટણી લઈ લઈશું. હવે લીધા છે બારીક સુધારેલા લીલા મરચાં, જે તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરી દેવાના. 1/4 ટીસ્પૂન ઉમેરીશું ઉપવાસનું મીઠું. સાથે જ 1 ટીસ્પૂન ઉમેરીશું દળેલી ખાંડ. 1 ટીસ્પૂન જેટલો ઉમેરીશું લીંબુનો રસ. સાથે જ બારીક સુધારેલી કોથમીર પણ ઉમેરી દઈશું, જેના વગર કોઈ પણ ભેળ અધૂરી હોય છે. આટલી વસ્તુઓ લીધા પછી બીજી વસ્તુઓ ઉમેરતા પહેલાં બધું મિક્સ કરી લઈશું. અને હવે એમાં કેટલીક સૂકી વસ્તુઓ ઉમેરીશું, જેમાં લીધો છે અડધો કપ જેટલો મીઠો ફરાળી ચેવડો. આ ચેવડો બજારમાં તૈયાર મળતો હોય છે એ જ લીધો છે. સાથે જ લીધો છે તૈયાર પેકેટમાં મળતો તીખો ફરાળી ચેવડો. 1 ટીસ્પૂન જેટલી લીધી છે સૂકી લાલ દ્રાક્ષ અને 2 ટીસ્પૂન જેટલા લઈશું કાજુના ટુકડા. હવે ઉમેરીશું 2 ટીસ્પૂન જેટલા દાડમના દાણા અને લાસ્ટમાં ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું. આટલી વસ્તુઓમાંથી જો કોઈ વસ્તુ તમે ન ખાતા હો તો એ સ્કીપ કરી શકો છો. વળી બજારમાં મળતા ફરાળી ચેવડા તમે ન ખાતા હો તો ઘરે બનાવેલો બટાકાનો છીણો અને શેકેલા શિંગદાણા મિક્સ કરી શકો છો. વળી બીજી એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જે બે પ્રકારના ચેવડા આપણે અંદર ઉમેર્યા છે એને ભેલ ખાતા પહેલાં જ ઉમેરવાના, જેથી એ નરમ ન થઈ જાય. ભેલ પ્લેટમાં સર્વ થઈ જાય ત્યાર પછી ઉપરથી એમાં તીખો ફરાળી ચેવડો, સુધારેલી કોથમીર અને દાડમના દાણાથી સજાવી દેવાનું. તો ખૂબ જ ટેસ્ટી અને ચટપટી એવી ફરાળી ભેલ બનીને તૈયાર છે. તો ઉપવાસમાં તમે ચોક્કસ ટ્રાય કરજો અને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.